જય માતાજી, જય દેવ પૂજા તમાર. તો નવરાત્રીના નોરતામાં જો બારિશ કેવી આવી રહી છે, વરસાદનું મોર છે અને છેલ્લો વરસાદ હોય કે છે ગઢિયો વરસાદ હોય તો તમે વરસાદ કેવો પડે તમે જોઈ શકો છો. અને અમે આવ્યા છે જંગલની અંદર, કેમ કે તળાવ પડખે છે, જોવા આવ્યા હતા પાણી કેવું આવ્યું છે કે આપણે જોઈ જોઈએ. પાણી તો ઘણું આવી ગયું છે, આમ તો બહુ વાંધો આવે એમ નથી એમ. અને આમ ઉપર પાણી કેટલું હોય એ કઈ ખબર નથી. હાલો આપણે હાલતા થઈ જઈએ, છત્રી લઈ લઈને આવી ગયા છે હો. હે, ખોટો નહીં.
વરસાદનો માહોલ જોવો હોય તો આવી જાવ ગિરનારની અંદર. અને અત્યારે વરસાદનો માહોલ થઈ ગયો છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે ગિરનારમાં. બધી વરસાદ ચાલુ છે અત્યારે. હા, આ કે છે છેલ્લો વરસાદ છે અત્યારે, એમના ત્રણ દિવસ ચાલુ છે વરસાદ ધીમો ધીમો. અને કાલ તો બહુ વરસાદ હતો પમદી. જો બધા મરી ગયા છે.
હું પલ્લી ગયો છે.
જો વરસાદ છે તો ભેહું સરવા હાલવા મળ્યું છે. જો એને કઈ વરસાદ વરસાદ નડે નહીં ભેહું ને, એ સરવા જાય છે અત્યારે જંગલમાં.
હા, જંગલમાં જાય છે કોઈ પાછી જાય છે ઈ આવે હો.
હા, રેડિયું જ જાય હો સરવા જંગલમાં કા.
ઈ જાય ક્યાં છે તે આવે.
હા, નાનું બધું વાહે રહી ગયું.
પાડી છે, પાડી.
હા,
પાડી છે.
વરસાદ ચાલુ છે ને હેલા જાય છે. વરસાદની છત્રી બત્રી લઈ લીધી છે બધી.
હા, અમે છત્રી લઈ લીધી તો.
હા, મારે વિજયભાઈ ને ઈ માર માર છત્રી લઈને જાય છે.
અમે છત્રી લઈને મોર પડાયેલા.
હાલો મિત્રો, તો જુનાગઢમાં જો ભવનાથમાં વરસાદ ગાંડો તૂર થયો છે અત્યારે. તો બધું ફોર વ્હીલર બોર વ્હીલર તણાતું જાય છે. ગાંડો તૂર વરસાદ અત્યારે છે. જો વરસાદ ને જો તમે પાણી નો જો વાદ પડે. ગાંડો તૂર વરસાદ છે અત્યારે.
વરસાદ અત્યારે ભયંકર ભારે વરસાદની માહોલ અત્યારે છે. જો પોરની પાછી સ્થિતિ બની ગઈ છે અત્યારે વરસાદની. ફોર વ્હીલ આમ છે. હાલો તો વરસાદ એ ચાલુ છે અને આપણે પુલ પાસે ઊભા છીએ. અને જો આ બાજુ આપણે રખાદાનું મંદિર છે, તો આ બાજુ રખાદાનું મંદિર છે. અને કાલે અમારે ભગુભાઈ ને એના લવ મેરેજ હતા. કા તો વરસાદ હતો ને લવ મેરેજ?
હા, લવ મેરેજ હતો. એ હવારમાં કાંઈ ન, રાતે ત્રણ વાગ્યાથી હતો, પછી હવારમાં રહી ગયો હતો બાર એક થયા ને પછી વરસાદ આવ્યો તો ક્યાં ક્યાં સુધીમાં ભગુભાઈ નું કામ બધું થઈ ગયું હતું.
હા,
મહેમાને વી ગયા હતા અને માં ગાળા નાખ્યા હતા, એટલે મહેમાનને કઈ વાંધો હતો એટલે કેમ કે પલ્લા એમ તો કઈ હતું નહીં. પછી મહેમાન કે હવે અમે ભાગી કે ખાઈ પીને, તો મેં કીધું સારું. પછી બધા રામ રામ કર્યા અને બધા રજા લીધી ને ગયા. ભગુભાઈ કે હવે અમે આવીશું આટો મારવા, કે કાલે કોરાય કે વરસાદ નહીં હોય તો આટો મારી જાઉં એક. તો કે વાંધો નહીં, કે સારું તો આવજો ને હાચવીને રહેજો, એવું કઈ ગયા છે. તો આપણે કોઈ બી દીકરી હોય, આપણે દીકરી તરીકે જ હાચવવાની હોય, એટલે દીકરી તરીકે જ રાખવાની. એને કોઈ વહુ તરીકે તો અત્યારે રાખતું જ નથી, એની દીકરી માનીને જ રાખે. અત્યારે પાછું એવું છે કે વહુ છે એ હાવ થઈને રહે તો પાછું હાલે નહીં. હાલો તો આપણે ઘરે હાલતા થઈ જઈએ, વરસાદ એ ચાલુ છે પાછો.
વરસાદ ચાલુ છે ને આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને અમારા કાકા ની ક્યાંક જવાના છે, તો ફોનમાં વાતો કરે છે અમારા સીટિયાભાઈ ની.
એટલે મારે એમ ફોટો મારીને જવું પડે ભાઈ.
હા, શેટું પડે એમ છે ભાઈ ની નીચે
આમાં ડીઝલ નથી, કાળવા લગી માન બોક્સ છે ગાડી.
નથી.
હું મારા જાતો ડીઝલ નથી એમ કહું છું, કાળવા બોક્સ છે.
તો અમારે સીટિયાભાઈ વાંહે રખડે છે. કેમ ફૂલહારમાં મજા આવી ગઈ?
ફૂલ હારમાં ભલામણ છે, કાંઈ ન ઘટે ભલામણ છે.
હા હા, માણસો તો પછી ગયા ગયા ગયા.
ઘટે તો માણસો જ ઘટતા હતા, પછી માણસો આવી ગયા હતા, પછી ભાગી ગયા, કાંઈ કા રડી ગયું એમ.
હા, કામ આપણું રડી ગયું એને બહુ.
હા, કામ રડી ગયું, કામ કે ઊભું નથી રહ્યું.
એમને વરસાદ આવ્યો હતો,
વરસાદ થોડોક અમને રસ રાખી ગયો.
વરસાદ સારું કામ કરી ગયો. કા પછી આવ્યો ને કામ પતી ગયું પછી આવ્યો એ વાંધો ન આવ્યો.
હા, વરસાદ કામ કરી ગયો એમ. હા, વાંધો ન આવ્યો.
હા
હવે હાલો કે દામાકુંડ નાવા જવું છે, એ તો પાણી આવ્યું છે દામાકુંડમાં, જોવા જવું છે.
હા હા
પછી નાનો લાયક વિડીયો તમને દેખાડશું અમે, તમે જોજો.
હા,
હા, એક અમારા પદુભાઈ આવે છે.
હા, એ ભાઈ આવે છે.
હા હા, એ પદુભાઈ અમારે આવે છે.
હા
હા, પદુભાઈ અમારે લોકેશન વાળા સારા છે.
હા,
હા
કયા ભાઈ? આ ભાઈ.
હા ભાઈ મેન છે અમારે.
હા
હા, આ લોકેશન વાળા છે દામાપુર.
હા
હાલો આપણે દામાકૂટ જવું છે જોવા, પાણી બહુ આવ્યું છે.
હા,
આજે વરસાદ નથી બંધ થયો, ચાલુ વરસાદે જોવા જવું છે.
હાલો બધા ડાયરો આપણે નોખો નોખો બધા બેહી ગયો છે બધા ઓહોના કામમાં. અમાર ભગુભાઈ ને ઈ પીસી કરે છે, હજી જાગ્યા છે એવું લાગે.
ભગુભાઈ ઘરના હાથ પગ ધોવે, હાથ પગ ધોવે છે.
હા હે, ભગુભાઈ ને ઘરના જાગી ગયા છે.
એ જાગી ગયા, હાથ પગ ધોવા ગયા, હાથ પગ ધોવે છે. અંતરિયા આબુ એ મોઢા ધોવે.
મિત્રો, તો આપણે ગિરનારમાં વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે. ફરીને પાછો ત્રીજો રાઉન્ડ માર્યો છે વરસાદે ગિરનારની અંદર. અને ગિરનારની મોજ લેવી તો આવો વરસાદના માહોલમાં. અત્યારે ગિરનારની મોજ તમારે કાશ્મીરને ફીકી પાડે એવી છે ગિરનારની મોજ. જો અમારા હાળો અત્યારે જો કાંઈક ઊંધું ઘાલીને બેહી ગયો છે અત્યારમાં. ઊંધું ઘાલીને બેહી ગયો છે. શું થયું? પૂરું થઈ ગયું ફોનનું? હા,
અહીં તો જો અમારે ભગુભાઈ ઘરના આયલા આવે છે, એ હાથ પગ ધોઈ આવ્યા જાય,
તો બધા તૈયાર તો થાય ને.
હાથ પગ ધોવા ગયા હતા. આજ વળી એમ થયું વરસાદ હતો તે ભારેમાં તો વિડીયો બનાવી, એક બ્લોગ વિડીયો એક બનાવ્યો છે. વિડીયો તમને કેવો લાગે છે કોમેન્ટની અંદર લખજો અને વિડીયોને દાદામાં દાદા શેર કરજો. ફરીથી અમે આવો વિડીયો પણ બનાવશું એક.
અમારા ઓલા મારા કાકાને ટેપ વગેરે હાલે નહીં, જો એને ટેપ તો વગાડવો જોઈએ જ.
એમને ગીતના બહુ શોખીન.
હા, મારા કાકા ગીતના બહુ શોખીન છે. અને જો આખું ગાડીઓનું પાર્કિંગ એ ભરાઈ ગયું છે. વરસાદના માહોલમાં બહુ માણસો આવે ફરવા અત્યારે. ગાડીઓ બાડીઓ પાર્કિંગમાં બધું ભરાઈ ગયું છે અત્યારે. ના, વરસાદનું કઈ કામ હોય નહીં અત્યારે. જુવાડા બધા છત્રીઓ લઈ લઈને નોખા નોખા રખડે છે બધા.
હા, રાજુભાઈ હોય તો વરસાદ જોવા નીકળી ગયા.
હા, હાલો અમારા ભગુભાઈ ની જો હવે બાર નીકળી ગયા તૈયાર થઈને.
મને કે પછી જાવી છે અમે ફરવા.
ફરવા જાવ છો?
હા, સક્કરબાગ પેલા ફરવા જવું છે, પછી દીપડા જોવા જવું, ઉપરકોટ જવું છે.
ક્યાં જવાનો ફરવા? હા,
પછી ગિરનાર ચડવા જવું છે, આખું ભવનાથ રખડવું છે, જુનાગઢ જવું છે.
હા હા, એ તો તમે તો રખડશો જ ને, નવા નવા રહ્યા એટલે હમણાં પાસેથી રખડવાના જ છો ને.
હા, પૈસા છે તો પાંચ રખડવું પડે ને.
હા
હે,
વરઘોડિયા
પછી ના ન પડે એટલે રખડવા લેવા છે તો રખડવા જવું જ પડે, એમાં હાલે નહીં.
હા,
હા, અને પેસેન્જર ડ્રાઈવર કોણ છે? જો આ
ડ્રાઈવર જાય છે અમારા કાકા.
હા, અમારા અમારા ભાઈ
હા.
પૂરો કરી દો.
ગયો ભાઈ. હવે.
તો હાલો મિત્રો, આપણે આજનો બ્લોગ આ પૂરો કરવી છે. મળીશું આગલા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.